ફન ફેરની થીમ પર "ફિઝિયો ફેર". વિદ્યાર્થીઓ માટે સર્વગ્રાહી વિકાસ કાર્યક્રમના ભાગરૂપે સરકારી ફિઝિયોથેરાપી કોલેજ સુરત ખાતે પ્રથમ વખત ફિઝિયોથેરાપી ક્ષેત્રે એક નવો ટ્રેન્ડ "ફિઝિયોથેરાપી ફેર" રજૂ કરવામાં આવ્યો હતો. ફિઝિયોથેરાપી ફેર વિચારને ફિઝિયોથેરાપી સંબંધિત પ્રવૃત્તિઓ અને રમતોનો સમાવેશ કરીને અમલમાં મૂકવામાં આવ્યો હતો, જે મેળાના વાતાવરણને દર્શાવે છે જેણે ઇવેન્ટને વધુ જીવંત, આનંદદાયક અને રસપ્રદ બનાવ્યું. ફિઝિયોથેરાપીની થીમ પર ફેબ્રિક પેઇન્ટિંગ, ફિટનેસ પ્રમોટિવ ગેમ આધારિત કસરતો games, poster making, physio selfie zone જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટર પ્રેઝન્ટેશન માટે ધ્રુવી સુથાર, કંગના, ફાલ્ગુની નીટીમ અને ફેબ્રિક પેઇન્ટિંગ માટે હિમાની, ગોયાણી ટીમને ડો.મનમીત કૌર તરફથી પહેલું ઇનામ મળ્યું. દ્રષ્ટિ, માહીનૂર રનર્સ અપ મેળવ્યો અને અક્ષીતા, દિયા, મિતાલી, પૂર્વીને ત્રીજું સ્થાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક અને વહીવટી કર્મચારીઓએ પણ ઉત્સાહ સાથે ફિઝિયો ફેરમાં ભાગ લીધો હતો. આયોજક સમિતિ અને તમામ ઇવેન્ટના સહભાગીઓની ભાવનાને વેગ આપ્યો હતો અને વધાર્યો હતો.